નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. વરરાજાને ડીજે પર ડાન્સ કરતો જોઈને દુલ્હને લગ્ન કરવાની ના પાડી દીધી હોવાની ઘટના સામે આવી છે. નશામાં ધૂત વરરાજા તેના મિત્રો સાથે તુજકો ના દુલ્હન બનાઉંગી ગીત પર ડાન્સ કર્યો હતો, જેના કારણે દુલ્હનને શંકા હતી કે વર નશામાં હતો. તપાસમાં તે સાચું નીકળ્યું અને કન્યાએ લગ્ન તોડી નાખ્યા હતા. આ સમગ્ર મામલો ઉત્તર પ્રદેશના કરહાલ પોલીસ સ્ટેશન વિસ્તારના ગંભીરા ગામનો છે. ગંભીરા ગામમાં બ્રિજેશની દીકરીની જાન આવી હતી. જ્યારે લગ્નનો વરઘોડો આવ્યો ત્યારે યુવતીના પક્ષના લોકોએ તેમનું સન્માન કર્યું હતું. લગ્નની વિધિઓ શરૂ થાય અને થોડા સમય બાદ જયમાલાનો કાર્યક્રમ થવાનો હતો, પરંતુ તે પહેલાં જ વરરાજા તેના મિત્રો સાથે ડીજે પર ડાન્સ કરવા પહોંચી ગયો હતો. તે નશામાં હતો અને તેના મિત્રો સાથે ડીજે પર ડાન્સ કરવા લાગ્યો હતો. કન્યાને શંકા હતી કે વરરાજા ભારે નશામાં છે, તેથી તેણે જાણવા માટે કહ્યું હતું. આ પછી ખબર પડી કે વર નશામાં હતો, પરંતુ ત્યાં સુધી દુલ્હનને જયમાલા માટે સ્ટેજ પર લઈ જવામાં આવી હતી, જ્યાં દુલ્હને વરને નશામાં ધૂત અને સ્ટેજ પરથી પડતા જોયો હતો. જેના પર દુલ્હને સ્ટેજ પરથી આવી અને તેની માતાને કહ્યું હતું કે લગ્ન કરવા માગતી નથી, વરરાજો દારૂ પીધેલો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.